અમદાવાદમાં આવેલા સાણંદના ચાચરવાડી, વાસણા અને લીલિયાપુરા ગામના ખેડૂતોના ખેતરમાં પાણીનો ભરાવો થયો છે. સાણંદના ચાચરવાડી ગામ, વાસણા ગામે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયું છે. કાઠિયાવાડી વાસણા ગામે આવેલ 300 જેટલા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અંદાજે 1000 વીઘા જેટલી જમીનને પાણી ભરાઈ જતા ખેડૂતોને નુકસાન થયું છે. છેલ્લા 16 વર્ષથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ રહેતા ખેડૂતોનો પાક લઈ શકતા નથી. 4 વર્ષ પહેલા નામદાર ગુજરાત હાઈકોર્ટે એક મહિનામાં પાણી નિકાલ કરવા માટે ગુજરાત સરકારને આદેશ આપ્યો છે. ચાચરાવાડી વાસણા ગામના ખેડૂતોના ખેતરોમાં ઔદ્યોગિક એકમોના કારણે પાણી ભરાઈ રહે છે. ગેલોફ પાર્ક દ્વારા બનાવવામાં આવેલ દિવાલના કારણે ચાચાવાડી વાસના ગામમાં ખેતરોમાં પાણી વર્ષોથી ભરાઈ રહેશે અને ખેડૂતો કોઈપણ જાતનો પાક ખેતીમાં લઈ શકતા નથી. ગેલોપ્સ પાર્કના વહીવટકર્તાઓને સાણંદ મામલતદારે 4 વર્ષ પહેલા પાણી નિકાલ કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમના અનુસાર પાણી નિકાલ કરવા માટે આદેશ કર્યો હતો. ચાચરાવાડી વાસણા ગામે 1000 વીઘા જેટલી જમીનમાં પાણી ભરાઈ રહે છે. મોટાભાગે ખેડૂતો ડાંગરના પાક કરતા હોય છે, પરંતુ છેલ્લા 16 વર્ષથી કોઈપણ જાતનો પાક લઈ શક્યા નથી. અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ, અમદાવાદ.